જો આપણે પપ્પા માંડ્યા હાથી આંકવા, આ બાજુ નીંદવાનું કામકાજ શરૂ છે. અને જો આપણે આવી રીતના કંઈક હાથી હાલી રહ્યું છે. એક બાજુ મારા પપ્પા હાંકે છે અમાર વાડીમાં. કેવું તમને લાગે હાથી હાંકવાનું એ તમે જણાવજો. એક બાજુ જો આવું નાના પૈડા વાળું હાથી હાલે છે અને એક બાજુ મારા દાદા લઈને આવે છે, એ તમને બતાવું. આમ તો બે પડખે પડખે જ છે. મારા દાદા લઈને આવે હાથી, એમને થોડુંક મોટું એટલે એ આવી રીતના હાંકા રાખી. તો તમે જોઈ શકો છો કે બે હાથી હાંકે છે હવ હવનું. અને આમ અમાર બાબુ નીંદે છે. એક રાપ હાંકે છે ને એક દાંતા હાંકે છે. જો આવી રીતના હાલે છે. પછી હેઠું કેમ મૂકવાનું દાદા? જો આ બાજુ આવો દાંડિયો છે, એનેથી આમ નીચે મૂકી દેવાનું અને પછી હાંક્યા રાખવાનું, નહીં દાદા? જો બે ભાઈઓ મંડી જ પડ્યા. જો. ક્યાં જવું પડે?
વિસ્યા જવું પડે, વિસ્યા.
આવું બનાવવું હોય તો કે વિસ્યા જવું પડે, તો અમારે કોમેન્ટમાં કહેજો, એટલે અમારા દાદા રે એ તમને કોન્ટેક્ટ કરી આપશે. અને આવી રીતના કામ શરૂ છે.
આવો સનેડો કોઈને બનાવવો હોય તો વિસ્યા જવું પડે.
વિસ્યા જવું પડે.
મહેશભાઈ મિસ્ત્રી ન્યા મોઢુકા રોડ ઉપર પોલીસ સ્ટેશનની પાસે વિસ્યા. હાલસ ખરેખર ન પણ એવો પણ બળદ આંક્યો એવું કરી નાખ્યો બધું.
ચોખ્ખું નહીં?
ચોખ્ખું. તો ચા નખાઈ ગયા છે પાછળ, કળિયું હાંકવાનું ચાલુ અને વળી ઓછા ખર્ચે.
કાંઈ લપત નહીં.
8 વીઘા જેવું છે, 1.5 લીટર પેટ્રોલમાં હંકાઈ જાય. કોઈ બનાવવો હોય તો વિસ્યા મહેશભાઈને મળજો. નીંદવાનું ચાલુ હોય તો આમાં પછી બધું.
પછી આમાં આકે નીંદવું ન પડે.
હા.
હે? હા, તમને લીધા. અમાર જો બાબુ રાયડું નાખી એક મને લીધા.
હા.
આવી ગયા તમે?
ઓમલી તમારા સનેડો ભાગે છે બહુ હો.